આજે આપણે પાઠ્યક્રમ અને અભ્યાસક્રમ વચ્ચેનો તફાવત જોવાના છીએ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ તો કરિક્યુલમ અને સિલેબસ. એ વચ્ચે એક જે પાતળી ભેદરેખા છે, આજે આપણે એ ભેદરેખાને પારખવાનો પ્રયત્ન કરવાના છીએ. તો પાઠ્યક્રમની આપણે જો આપણે વ્યાખ્યા પ્રમાણે જઈએ તો પાઠ્યક્રમ નામ કહે છે કે લક્ષણ કેવા છે, બરાબર? પાઠ્યક્રમ એટલે શું થશે? જે પાઠ્યપુસ્તકમાં આવે છે. પાઠ્યપુસ્તકમાં આવતું કોઈ પણ વસ્તુનું જ્ઞાન આપણે બાળકને આપીએ છીએ તો એ એનો પાઠ્યક્રમ થશે. અભ્યાસક્રમ એટલે કે બાળકના ઓવરઓલ ડેવલપમેન્ટ માટે આપણે જે એની પાસે પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. સપોઝ આપણે એને કોઈ આકારનો પરિચય કરાવીએ છીએ તો ભલે એ આકાર પહેલા ધોરણમાં આવતો હોય, પણ એ આકાર લંબઘન છે, ચોરસ છે, એ બધા સાથેની જે એની જે ગણતરીઓ છે એ એને મોટા ધોરણમાં આવે છે. પણ એ જો મોટા ધોરણનું બાળક એ પ્રવૃત્તિ વગર નથી શીખી શકવાનું જો એણે પહેલા ધોરણમાં ન કરી હોય. તો બાળકના ઓવરઓલ ડેવલપમેન્ટ માટે આપણે જે કાંઈ પણ એની પાસે કરાવીએ છીએ એ અભ્યાસક્રમ છે, કરિક્યુલમ છે. પાઠ્યક્રમ એટલે કે જે એની પાઠ્યપુસ્તકમાં આવે છે તે. હજી થોડું આપણે એની અંદર ડીપમાં જઈએ તો આપણે એક વધારે સારું ઉદાહરણ લઈને આ વસ્તુને આપણે સમજી શકીએ છીએ. જેમ કે આ જે છે એ અનુક્રમણિકા છે કોઈ પણ ધોરણની. અત્યારે મેં ઉદાહરણના ભાગ સ્વરૂપે ધોરણ 7ની સમાજ વિદ્યાની જે સામાજિક વિજ્ઞાનની જે ટેક્સ્ટબુક છે એ લીધી છે. તો એમાં જે અનુક્રમણિકામાં જે આવે છે, મતલબ કે કોઈ પણ પાઠ્યપુસ્તકમાં જેટલા ચેપ્ટર આવે છે એ શું થશે? એ ધોરણ માટેનો, એ પુસ્તક માટેનો, એ વિષય શિક્ષક માટેનો, એ વિષય માટેનો પાઠ્યક્રમ થશે. ક્લિયર? કે કોઈ પણ વસ્તુની ટેક્સ્ટબુક, કોઈ પણ વિષયની ટેક્સ્ટબુકમાં જેટલા ચેપ્ટર, જેટલા સ્વાધ્યાય આવરી લેવામાં આવે છે એ થશે એ બાળક, એ વિષય શિક્ષક માટેનો પાઠ્યક્રમ. હવે પાઠ્યક્રમ જે વસ્તુ છે એ વિષય શિક્ષક માટે અલગ અલગ હોય છે. ગણિતના શિક્ષક માટેનો પાઠ્યક્રમ અલગ હોય છે, એઝ વેલ એઝ સમાજના શિક્ષક માટેનો પાઠ્યક્રમ અલગ હોય છે, ઇંગ્લિશના શિક્ષક માટેનો. શું કામ એને? કારણ કે જે વ્યક્તિ જે વિષય કરાવે છે એ એની જ ટેક્સ્ટબુક ફોલો કરશે, બરાબર? તો એ થાય છે પાઠ્યક્રમ. હવે આપણે ક્લાસની અંદર કોઈ એવી એક્ટિવિટી કરાવીએ છીએ અથવા બાળકને બહારે જઈને રમાડીએ છીએ, એના શારીરિક વિકાસ માટે, એના ઓવરઓલ ડેવલપમેન્ટ માટે આપણે જે કોઈ પણ વસ્તુ કરાવીએ છીએ એના આપણે શું કહીશું? આપણે અભ્યાસક્રમનો એટલે કે કરિક્યુલમનો ભાગ કહીશું. એ પણ આપણે એક સારા ઉદાહરણ સાથે સમજીએ. હવે કોઈ પણ ધોરણના વિદ્યાર્થીને જ્યારે આપણે આકારની ઓળખ કરાવીએ તો એ વ્યવસ્થિત વાત છે કે ભાઈ એ ગણિતના શિક્ષક કરાવે છે, પણ એ ગણિતના શિક્ષક એના આકારની ઓળખ એટલા માટે કરાવતા હોય છે કે કદાચ આપણે જોયું હોય કે લંબઘન જે છે એ ચેપ્ટરમાં આવ્યું પણ ન હોય, પણ તેમ છતાં ટીચર કરાવતા હોય. તો એ શું કામ કરાવતા હોય કે આગળ જઈને બાળકને ક્યાંય એમાં પ્રોબ્લેમ ન થાય. તો એ શું છે? એના અભ્યાસક્રમનો ભાગ છે, એના પાઠ્યક્રમથી અલગ. એની પુસ્તકમાં ક્યાંય એવું કદાચ નહીં લખેલું હોય કે બાળકોને આકાર લઈ અને આકારની ઓળખ કરાવી, તેમ છતાં વિષય શિક્ષક કરાવે છે. તો એ શું કામ એને કરાવે છે? કારણ કે એના અભ્યાસનો ભાગ છે જે બાળકને આગળ ઉપર કામમાં આવવાનું છે. એવી જ રીતે કોઈ વિષય શિક્ષક બાળકને ઇંગ્લિશમાં વોકેબની ઓળખ કરાવતા શીખડાવે છે, એ પણ કોઈ એક્ટિવિટી દ્વારા. અભ્યાસક્રમ એ થશે કે કોઈ પણ એક્ટિવિટી દ્વારા કોઈ પણ કામ થાય. જ્યારે પાઠ્યપુસ્તકમાં શું આપેલું છે? A E I O U અથવા જે બાકીના છે એ કોન્સોનન્ટ, એવી રીતે બાળકને તમે 4 વાર લખાવીને પણ પાકું કરાવી શકો છો. તો એ બધું થશે, એ એક્ટિવિટી પાઠ્યક્રમનો ભાગ થશે. પણ તમે ક્લાસમાં જઈ અને કોઈ પણ એક્ટિવિટી કરાવો છો અને એના દ્વારા બાળકને સમજાય એવો પ્રયત્ન કરો છો, એ જરૂરી નથી કે એ એક્ટિવિટી તમારા વિષયને લગતી જ હોય, પણ તમે બાળકના ઓવરઓલ ડેવલપમેન્ટ માટે જ્યારે કોઈ પણ કામ કરો છો ત્યારે તે અભ્યાસક્રમમાં સામેલ થશે. હવે આપણે વ્યાખ્યા સ્વરૂપે એને છૂટું પાડીએ તો બહુ જ ઇઝી છે. જે આપણું પાઠ્યક્રમ જે છે એ મર્યાદિત છે કે એની મર્યાદા નિશ્ચિત છે. જે પાઠ્યપુસ્તકમાં ચેપ્ટર આવેલા છે એ ચેપ્ટરમાંથી આપણે કરાવીએ છીએ, માટે એ મર્યાદિત છે. નામ કે છે, લક્ષણ કેવા છે, પાઠ્યપુસ્તકમાં આવતું જે કાંઈ પણ જ્ઞાન આપણે બાળકને આપીએ છીએ એ પાઠ્યક્રમનો ભાગ છે. અભ્યાસ એટલે શું છે કે બાળક કોઈ પણ વસ્તુમાં નિપુણ થઈ જાય અને એમાં આપણે એને પૂરેપૂરું જ્ઞાન આપીએ, એનો અભ્યાસનો એક ભાગ છે. માટે જે અભ્યાસક્રમ જે છે એ અમર્યાદિત છે. અભ્યાસક્રમ જે શબ્દ છે એની જો આપણે કોઈ વ્યાખ્યા આપીએ તો એ અમર્યાદિત છે. હજી પણ આપણે કોમ્પિટિટિવ લેવલ ઉપર જઈએ તો કોમ્પિટિટિવ જે એક્ઝામ છે એમાં આપણને સિલોજિઝમ વધારે પૂછાય છે, તો એને આપણે સિલોગ દ્વારા આ જ વસ્તુને સમજીએ. તો સિલોગ દ્વારા જો આ વસ્તુને સમજીએ તો આ જે મોટું સર્કલ છે એ થશે પાઠ્યક્રમ, સોરી, આ જે મોટું સર્કલ છે એ થશે અભ્યાસક્રમ. એ અભ્યાસક્રમની અંદર આવરી લેવામાં આવતો ભાગ એટલે આ જે નાનું સર્કલ છે એ થશે પાઠ્યક્રમ. ઇંગ્લિશમાં આપણને એવી રીતે કોમ્પિટિટિવ એક્ઝામમાં સિલોજિઝમ પૂછાય છે, all syllabus is curriculum. Clear? All syllabus આવી ગયું, ઓલ સિલેબસ is curriculum, કે બધા જ પાઠ્યક્રમ છે એ અભ્યાસક્રમનો ભાગ છે, બરાબર? એટલે અભ્યાસક્રમ એ મોટું છે, પાઠ્યક્રમ એ નાનું છે. હજી પણ આને આપણે ક્લિયરલી સમજવું હોય તો અહીંયા આપણને આપેલું હોય પાઠ્યક્રમ અને અહીંયા આપણને આપેલું હોય અભ્યાસક્રમ.
અને અહીંયા આપણને કોઈ એવી સાઇન મૂકવાની કીધી હોય કે જેનાથી બે વચ્ચેની ડેફિનેશન આપણે આપી શકીએ, તો આપણને ખબર છે જેની બાજુ મોઢું ખુલ્લું હોય એ મોટું હોય, તો આપણે આ સાઇન અહીંયા મૂકશું. શું કામ? કારણ કે અભ્યાસક્રમ જે છે એ પાઠ્યક્રમ કરતાં મોટો છે. ક્લિયર? હું આશા રાખું છું કે તમને આ વસ્તુ સમજાઈ ગઈ હશે. આભાર, ધન્યવાદ.